બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધન્વા આખ્યાનનો મહિમા. 41મો કડવો આજે શ્રવણ કરશો. 40મા કડવામાં સાંભળ્યું કે સુધન્વા તેલ કડાયાની જોડે ઊભો રહીને ભગવાનનું સ્તવન કરે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું ને હવે આગળ 41મું કડવું સાંભળો. ઓ રામ રે રામ રામ રામા, તમે છો ઘન શ્યામા, કરે પૂર્ણ મન કામા, હો રામ રામ રામા. હો રામ રે, તમે છો સાચા સ્વામી, ગોવિંદ ગરુડા ગામી, વિનવું છું નામી નામી, હો રામ રામ રામા, તમે છો ઘન શ્યામા. ઓ રામ રે, ભક્તને વસવન માળે, પાંડવની પીડા ટાળે, કરી કુબજાને રૂપાળી, ઓ રામ રામ રામા. ઓ રામ રે, શબરીના બોર લીધા તમે, અચળ સુખ દીધા, પાપીને પાવન કીધા, ઓ રામ રામ રામા, તમે છો ઘન શ્યામા.
ઓ રામ રે, દ્રૌપદી જે રાણી, દુષ્ટે ચીર લીધા તાણી, તે પૂર્યા દાસી જાણી. ઓ રામ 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 રામા. ઓ રામ રે, મુકુંદ વર મુરારી. ઓ રામ રે, મુકુંદ વર તમે મુરારી, ગોકુળમાં વરસ્યો મેઘ ભારી, કરી સહાય ગોવર્ધન ધારી. ઓ રામ રામ રામા, તમે છો ઘન શ્યામા, કરો પૂરણ મન કામા. હો રામ રામ રામા. ઓ રામ રે, એ બાળકને હણનારી, પાતકને ન ગણનારી, તે પૂતના માસી મારી. ઓ રામ રામ રામા. ઓ રામ રે, એ પિયુનું વેણ ઉથલાવી, ઋષિ પત્નીઓ ત્યાં આવી, તેને વૈકુંઠમાં વસાવી. ઓ રામ રામ રામા, તમે છો ઘન શ્યામા.
ઓ રામ રે, દશાનન હણિયો, વિભીષણ ને સેવક ગણિયો, પામ્યો ગાદી નામ ભણિયો. ઓ રામ રામ રામા, તમે પૂરણ કરો મન કામા હો રામ રામ રામા. ઓ રામ રે, હું સેવક છું અપરાધી, મેં ભજતા શું ભૂલ ખાધી, તેથી આવી પડી છે ઉપાધિ. ઓ રામ રામ રામા, ઓ રામ રામ રામા. ઓ રામ રે, એ રાકડો જાણી રાચો, હું તો છું સેવક કાચો, પણ ભરોસો તમારો સાચો. ઓ રામ રામ રામા, પૂરણ કરો મન કામા. ઓ રામ રે, હું પાખંડી છું પૂરો, નહીં પાપ માય ધૂરો, વળી કુળ કપટમાં છું સુરો. ઓ રામ રામ રામા. ઓ રામ રે, એ અવગુણીયો શીશ નામો, જરા જોજો મારા સામું, અત્યારે હું દુખડું પામું. ઓ રામ રામ રામા, પૂરણ કરો મન કામા, તમે છો ઘન શ્યામા. ઓ રામ રામ રામા.
ઓ રામ રે, નથી ઉગાર્યાનો આરો, પણ ભરોસો છે તમારો, તમે મારો કે ઉગારો, ઓ રામ રામ રામા. સુધનવા હરિનું સ્તવન કરે છે કે હે રામ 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 રામા, તમે છો ઘનશ્યામા, કરો પૂર્ણ મન કામા, ઓ રામ રામ રામા. હે ગોવિંદ, તમે ગરુડા ગામી છો, હું તમને વિનવું છું મારા રામ. તમે ભક્તના વશમાં છો વનમાળી, તમે પાંડવોની પીડા ટાળી હતી, કુબજાને રૂપાળી કરી હતી, શબરીના બોર તમે ખાધા હતા જૂઠા, એમને અચળ સુખ આપ્યા, તમે પાપીઓને પાવન કર્યા મારા રામ. તો જરૂર મારા મનનું તમે કામ પૂર્ણ કરશો પ્રભુ. હે રામ, જે દ્રૌપદી રાણી હતી એના દુષ્ટે ચીર તાણી લીધા હતા, એ ચીર તમે દાસી જાણીને પૂર્યા હતા. હે મુકુંદરવર મુરારી, ગોકુળમાં ખૂબ ભારે મેઘ વરસ્યો ત્યારે તમે ગોવર્ધન ધારી ત્યાં સહાય કરી હતી. એક બાળકને હણનારી જે પૂતના માસી હતી એને તમે મારી હતી મારા પ્રભુ. પતિનું વેણ ઉથલાવીને ઋષિ પત્ની આવી હતી ત્યાં તમારી જોડે, એમને તમે વૈકુંઠમાં વસાવી મારા રામ. દશાનન રાવણને તમે હણ્યો અને વિભીષણને સેવક તમે ગણ્યો ને એને ગાદી ભણ્યો, ગાદી ઉપર બેસાડ્યો, એ તમારા નામથી જ થયો પ્રભુ. હે પ્રભુ, હે રામ, હું અપરાધી છું, હું સેવક નથી તમારો, હું અપરાધ કરેલા છે મેં તમારા બહુ, મેં તમારું નામ ભજવામાં ભૂલ ખાધી છે, તેથી આ ઉપાધિ થઈ છે મારા રામ. ગરીબ જાણી અને તમે મારી ઉપર દયા કરો, હું તો કાચો સેવક છું પણ તમારો ભરોસો છે. હે રામ, હું પાખંડી પૂરો છું, પાપમાં અધૂરો નથી, કુળ કપટમાંય હું સુરો છું. હે મારા રામ, અવગુણ ભરેલા છે મારામાં, પણ હું તમને શીશ નમાવું છું, મારા સામું જોજો, અત્યારે હું બહુ દુઃખ પામું છું મારા રામ. હવે ઉગર્યાનો આરો નથી પણ તમારો ભરોસો છે, તમે મારો કે ઉગારો મારા રામ, પણ આશરો હવે તમારો છે. એવી રીતે સુધનવા મારા ભગવાનનું સ્તવન કરે છે, પ્રભુનું સ્તવન કરે છે, વૈકુંઠવાસી શામળિયાને સમરે છે.
મારજો કે ઉગારજો સેવક છે હેરાન, વલ્લભ વદે એમ યુચરે કે ભીડ ભાગો મારી ભગવાન. આગળની કથા 42માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.